આયુષ્ય બ્લડ સેન્ટર વડોદરા અને મેડીટોપ લાઈફ કેર મલ્ટિસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી છોટાઉદેપુરના મેડિટોપ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજે આયુષ્ય બ્લડ સેન્ટર વડોદરા અને મેડિટોપ લાઈફ કેર મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સહયોગથી છોટાઉદેપુરના મેડિટોપ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નગરજનોએ બ્લડ ડોનેટ કર્યું હતું આજ રોજ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મેડિટોપ હોસ્પિટલમાં આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કેમકે આ સમરના હિસાબે અત્યારે બ્લડ બેન્કની અંદર બ્લડની બહુ ક્રાઇસિસ રહે છે અને આ ટ્રાઈબલ એરિયામાં તો બ્લડ બિલકુલ હોતું જ નથી અહીંયા અમારું બ્લડ સ્ટોરેજ છે તો બ્લડ સ્ટોરેજના સંજોગમાં

તો ત્યાં છોટાઉદેપુરના તમામ પબ્લિકને આદિવાસી પબ્લિકને બ્લડ મળતું રહે એવું અમે ટોટલી ઈચ્છીએ છીએ અને એ માટે અમે અહીંયા આગળ એક બ્લડ બેન્ક કેમ્પનું આયોજન કરેલું છે તો તમામ છોટાઉદેપુર તથા બધા લોકો અહીંયા આગળ સારી રીતે બ્લડ ડોનેટ કરે અને અમને બધી બ્લડની સુવિધા ઉપલબ્ધ થાય એવી અમે ઈચ્છીએ છીએ